નમસ્કાર મિત્રો, Total News ચેનલની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીશું આજના તાજા સમાચારની. તો મિત્રો, આજે તારીખ થઈ છે તેર બાર બે હજાર પચીસ અને વાર થયો છે મિત્રો શનિવાર. તો મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. તો તો પ્રથમ આપણી ચેનલની અંદર જ્યાં પણ મિત્રો નવા જોડાયા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને દેશ અને દુનિયાના તાજા સમાચારની અપડેટ સમયસર મળતી રહે. તો મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની અંદર ચુમ્મોતેર લાખ ફોર્મ પરત ના આવતા ચૂંટણી પંચ ઊંધામાંથી, બોગસ મતદારોના આરોપના ભયે સરકાર દબાણ હેઠળ. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે ગૃહ મંત્રાલયનો આદેશ, પોલીસ એજન્સીઓ અનમોલ બિશ્નોઈ એક વર્ષ સુધી કસ્ટડીમાં નહીં લઈ શકે, કલમ ત્રણસો ત્રણ લાગુ. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે વડોદરામાં ચાલીસ લાખનો વીમો પકવવા માટે મોટી બહેને નાની બહેનની કરી હત્યા. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે ચાંદી પહેલીવાર રૂપિયા બે લાખને પાર, સોનું પણ ચમક્યું. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું, પત્ની અને સાસરિયાના ત્રાસથી કંટાળી પતિનો ટ્રેન નીચે ઝંપલાવી આપઘાત. મૃતકની પત્ની અને સાસરિયાનો રોકડ અને દાગીના પડાવી બે માસથી ત્રાસ આપતા હતા. ત્યારબાદ આગળના સમાચારની અંદર વાત કરીશું કે ચાલુ વર્ષે કમોસમી વરસાદથી ગુજરાતમાં બેતાળીસ લાખ હેક્ટર જમીનમાં ખેતીને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ ગુજરાતને અન્યાય, કેન્દ્રએ કંજૂસી બતાવતા વરસાદ અને પૂરની રાહતની સહાયમાં પણ કાપ મૂક્યો. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે અંકલેશ્વર નજીક રિક્ષા બાઇક વચ્ચે ભીષણ ટક્કર બાદ આગ પકડતા મહિલાનું મોત, ચાર ઈજાગ્રસ્ત. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે દમણમાં દુઃખદ ઘટના, તળાવમાં નહાવા કૂદેલા સાત કિશોરો ડૂબ્યા, ત્રણના મોત, પરિજનોના અંદર શોકમાં ગર્ક. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે રાજકોટમાં ફરજ દરમિયાન એસઆરપી જવાને આત્મહત્યા કરી, સર્વિસ રાઇફલની છાતીમાં ગોળી મારી. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર વર્ષે બે હજાર પચીસ દરમિયાન અઠ્યાવીસ હજાર ચારસો ઓગણત્રીસ વીજ ગ્રાહકો પાસેથી સત્તર પોઈન્ટ પંચોતેર કરોડ વસૂલાયા અને પાંચસો સુડતાલીસ વીજ જોડાણ કટ કરાયા. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં વિષયને હવે કામગીરીના યુનિટ દીઠ ઓછામાં ઓછા રૂપિયા વીસ મળશે અને મહેનતાણામાં સમાનતા લાવવા સરકારનો નિર્ણય. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે વડોદરાના ફતેગંજ રોડ અકસ્માતમાં દંપતી અને પુત્રને ગંભીર ઈજા પહોંચાડનાર કાર ચાલકને બે વર્ષની કેદ. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે મહીસાગરના બાલાસિનોર નજીક એરંડાની આડમાં ગાંજાની ખેતી, બે કરોડથી વધુનો જથ્થો જપ્ત. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે વડોદરામાં આવાસના મકાનો માટે બે હજાર બાવીસમાં પ્રત્યક્ષ અરજદાર પાસેથી રૂપિયા વીસ હજાર ભરાવાયા અને ઈડબ્લ્યુએસના મકાનો નહીં મળવા વિવાદ. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે રાજકોટમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે કે સિત્તેર લાખની વીમા પોલિસી માટે પુત્રએ પિતાની કરી હત્યા. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે વડોદરાની અંદર શ્રમજીવી પરિવારની બે વર્ષની બાળકીને કચડી નાખ્યા બાદ પિકઅપ વાહન ચાલક ફરાર. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે ગુજરાતની અંદર પોલીસ ભરતીને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે કે એલઆરડી પરીક્ષાનું ફાઇનલ રિઝલ્ટ જાહેર, હવે ડીજીપી કચેરી નિમણૂક આપશે.
ત્યારબાદ આગળના સમાચારની અંદર વાત કરીશું કે અમદાવાદના સાયન્સ સિટીની અંદર કોમ્પ્લેક્ષમાં ભીષણ આગ અને ફસાયેલા પચાસથી વધુ લોકોને બચાવ કરાવાયો. ત્યારબાદ આગળના સમાચારની અંદર વાત કરીશું કે અમદાવાદના શહેર કોટડાની અંદર એક ગોડાઉનમાંથી સિત્તોતેર લાખનો દારૂ જપ્ત ઝડપાયો અને બેની ધરપકડ, છ આરોપી ફરાર. ત્યારબાદના આગળના સમાચારની અંદર વાત કરીશું કે વલસાડ પારડીમાં પુત્રની હત્યા કેસમાં પિતાએ આજીવન કેદ, વૃક્ષના પૈસા ન આપવા બદલ કુહાડીના ઘા ઝીંકી દીધા હતા. ત્યારબાદ આગળના સમાચારની અંદર વાત કરીશું કે દુબઈથી યુરોપ જવા નીકળેલા ગુજરાતી પરિવાર લિબિયામાં ફસાયા, બે કરોડ કા બંદોબસ્ત કરો. ગુજરાતી દંપતી અને ત્રણ વર્ષની પુત્રી લિબિયામાં બંધક, પરિવારજનો પાસે ગડણી મંગાઈ. ત્યારબાદ આગળના સમાચારની અંદર વાત કરીશું કે મૂળીના સડલાની અંદર યુરિયા ખાતરની અછત, રવિ પાકને નુકસાનની ભીતિ, ખેડૂતોને વીડિયો વાયરલ કરી બળાપો કાઢ્યો. અઠવાડિયે માત્ર એક ગાડીની ફાળવણી કરવામાં આવી અને કલાકો લાઈનમાં ઊભા રહી માત્ર બે થેલી ખાતર મળતું હોવાથી રાહ. તો મિત્રો, આ હતા આજના તાજા સમાચારની અપડેટ. તો મિત્રો, અમે આશા કરી કે તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચારની અપડેટ સમયસર મળતી રહે. Thank you મિત્રો.